માંડવો આવી
આવી જાદવ કુળની જાન, પરણે રાણી
પરણે રૂકમણી વર વાંછિત શ્રી ભગવાન. પરણે
રાણી રૂકમણી મન વાંછિત શ્રી ભગવાન.
માધવપુરનો માંડવો
આવી જાદવ કુળની જાન.
શ્રી ભગવાન.
વચ્ચેના પટ્ટામાં જે ઊભા છે બધાને વિનંતી છે, આગળનો ભાગ ખાલી કરી દેજો. હા, શૂટિંગ વાળા ભાઈને પણ વિનંતી, હા, જે લોકો મોબાઈલમાં સાઈડમાંથી શૂટિંગ કરો. હા, ભગવાનની જાન આવે છે. હા, ચોક પુરાવો,
માટી રંગાવો, આજે મોરે પિયા ઘરે આય. ચોક પુરાવો, માટી રંગાવો, આજે મોરે પિયા ઘરે આય. તેરી
સખી મંગલ ગાવો રે,
ધરતી અંબર સજાવો,
આ ચેરની આ બાજુ ઊભા રહી, હા.
ઉતરે
ચેરની આ બાજુ
પીતની સવારી.
અરે કોઈ કાજલ લાવો રી, મોહે કાલા ટીકા લગાવો રી,
ઉનકી છબ સે
દિખું
मैं तो પ્યારી. લક્ષ્મી જીવાલો નજર ઉતારો, આજ મેરે પિયા ઘર આએંગે.
આજ મોરે પિયા ઘરે આએ.
બોલીએ કૃષ્ણ કનૈયા લાલ અનિલભાઈ પટેલ અને એમનો પરિવાર ભગવાન કૃષ્ણ પરમાત્માની જાન લઈને પધાર્યા છે.
કી જય.
સાહેબ, એક વખત જોરદાર તાળી પાડીને વધાવો અનિલભાઈને, એના પરિવારને. અને ભાવિક ભક્તોને મારી વિનંતી છે, જે પ્રસંગ અત્યારે ચાલી રહ્યો છે, આપ ફોટો શૂટિંગ, વિડીયો રેકોર્ડિંગ આપ પછી પણ કરી શકો છો. અત્યારે પ્રસંગની મર્યાદા ન તૂટે એના માટે જ્યાં પણ સ્થાન મળે ત્યાં દરેક જણા બેસી જજો, જેથી કરી પાછળ જે ભાવિક ભક્તો બેઠા છે એ આ દ્રશ્યનો લાભ લઈ શકે. આવો ભાવ અને પ્રેમથી ભગવાનના લગ્ન કરીએ. શંભોરતમ શુભ લગ્નમ સાવધાન
સાવધાન,
આચાર્ય સાવધાન
સાવધાન,
ગણપતિ સ્મરણ વિધયો સાવધાન
સાવધાન,
ઈષ્ટદેવતા સ્મરણ વિધયો સાવધાન
સાવધાન,
ગ્રામદેવતા સ્મરણ વિધયો સાવધાન લાલુ મહારાજ સ્મરણ વિધયો સાવધાન કન્યાદાન દાતાએ સાવધાન કન્યાદાન પ્રતિગૃહ્યાતિ સાવધાન અક્ષય સમય વર્તતે વધુવીર્યો 40નો સમય સાવધાન 40નો સમય સાવધાન મંગલાષ્ટક
સાવધાન, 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 સાવધાન. સુમૂર્ત શુભ મંગલ સાવધાન.
સાવધાન
પુષ્પે સુજંબા નગરેષુ લંકા ભાર્યા સુરંબા પુરુષોત્તમ હરિ વિષ્ણુ નદે ચ ગંગા નરપતિ તુ રામા કાવ્ય સુમાગના કવિ કાલિદાસઃ કુર્વન્તુ સર્વે તવ મંગલાની. રાધા સુકન્યા કૃષ્ણવરાયો વધૂવરાભ્યામ પ્રતિસંતુ મંગલમ. સુમુહૂર્ત શુભ મંગલ સાવધાન, લક્ષ
સાવધાન આચાર્ય સાવધાન
સાવધાન,
ગણપતિ સ્મરણ વિધયો સાવધાન કન્યાદાન દાતાએ સાવધાન કન્યાદાન પ્રતિગૃહ્યાતે સાવધાન
સાવધાન, સાવધાન,
સાવધાન,
અક્ષય સમય વર્તતે વધુવીર્યો 30નો સમય સાવધાન.
સાવધાન,
કન્યા પધરાવો સાવધાન. કન્યા પધરાવો સાવધાન.
સાવધાન,
મંડપ મધ્યે જના સર્વે સાવધાન.
સાવધાન,
મંડપ મધ્યે જના સર્વે સાવધાન.
સાવધાન,
જના સર્વ હસ્તે મોબાઈલ ફોન સાવધાન.
સાવધાન,
ઓમ અક્ષય સમય વર્તતે વધુવીર્યો સાવધાન. આચાર્યાજ્ઞાનુસારેણ હસ્તમેળાપઃ સાવધાન.
સાવધાન,
વરકન્યા હસ્તે પુષ્પમાલાઃ સાવધાન.
સાવધાન.
યસ્યાંગે ચ વિવાતિ ભૂધરસુતા ભાલે બાલ વિદુર્ગલે ચ ગરલમ યસ્યોરસી વ્યાલરા સૂયં ભૂત વિભૂષણ સુરવર સર્વાધિપ સર્વદા શિવ શશિનિભ શ્રીશંકર પાતુ મામ કુર્યાત સદા મંગલમ. અક્ષય સમય વર્તતે વધુવીર્યો એકનો સમય સાવધાન. વાજા વાજેન્દ્ર સાવધાન. વાજા વાજેન્દ્ર સાવધાન. કાલી ગાંઠી સાવધાન. કન્યાદાન સાવધાન. સર્વવિધિ સાવધાન. તદેવ લગ્નમ સુદિનમ તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ વિદ્યાબલમ દેવબલમ તદેવ લક્ષ્મીપદે ત્રેદયુગમ સ્મરામિ. વિનાયકમ ગુરુ ભાનો બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા સરસ્વતી પ્રણમ્યાદૌ સર્વ કાર્યાર્થ સિદ્ધયે પૂર્ણ સમય સાવધાન. વાગે ઢોલ શરણાઈને વાજા, વાગે ઢોલ શરણાઈને વાજા, રણ છોડ.
બના છે વર રાજા, રણ છોડ બના છે વર રાજા. હે રાજા ઓલાએ છે મહારાજા, રાજા ઓલાએ છે મહારાજા. રણ છોડ બના છે વર રાજા.
दूल्हे का चेहरा सुहाना लगता है, दूल्हे का चेहरा सुहाना लगता है, दुल्हन का तो दिल दीवाना लगता है। दूल्हे का चेहरा सुहाना लगता है, दुल्हन का तो दिल दीवाना लगता है।
બોલીએ શ્રી ભાગવત ભગવાન કી. ભગવાન એવું છે, બધું 12 વાગ્યા ને. ભૂપેશભાઈ પટેલ અને એમના પરિવારે હા કન્યાદાન કર્યું છે. આ કેવી લાગે અમારી બંને દીકરી, કેવી લાગે? હા, અમારે ઈયાને ને અન્વીને એક વખત જોરદાર તાળી પાડીને બતાવો. હા હા, હવે પટેલ સાહેબ, આપણે એવો નિયમ છે, હવે જ્યારે લગ્ન થયા છે તો એની અંદર છે ને કન્યાદાનનું મહત્વ હોય છે, બરોબર? એટલે મેં ગઈકાલે તમને બધાને અપીલ કરેલી હતી, હે, કન્યાદાન માટે, બરોબર? પણ હું તમને એમ કેમ કે તમે કન્યાદાન કરો અને હું ન કરું તો એ યોગ્ય કહેવાય નહીં. અલ્પેશભાઈ લખો ને પહેલા 501 રૂપિયા અમારા, 501 રૂપિયા અમારા સંગીત વૃંદ તરફથી કન્યાદાન નિમિત્તે મળે છે. દેસાઈ સાહેબ, આપણે પટેલ સાહેબ, તમારું કેટલું કન્યાદાન, કેટલું કન્યાદાન બોલવાનું છે આપનું? બરાબર છે કે ઓછું છે?
ભૂપેશભાઈ, કાંઈ ઈચ્છા હોય તે
હા ભૂપેશભાઈ કેટલું છે? નહીં નહીં, આ આંકડો ઓછો લાગે ને મને. ભૂપેશભાઈ,
જે કઈ ધન રાશિ આવશે એ મંદિરના નિભાવમાં જ વાપરવાની છે આપણે.
બેન જરાક, બેન જરાક હજી જરીક હજાર તમારા મોઢે બોલી જાઓ. અમે હમણાં જે તમે આંકડો બોલ્યા ને એમાં વધારો કરીને બોલી જાઓ કાંઈ બી. આ એમાં આ એ આંકડાની અંદર કાંઈક વધારો કરીને બીજો આંકડો બોલો. હા, ભૂપેશભાઈ પટેલ અને એમનો પરિવાર કન્યાદાન નિમિત્તે રૂપિયા 7001 જોરદાર તાળી પાડીને વધાવો. હા, તમે ટોટલ 12,100 નું યોગદાન કર્યું છે. હા, આપણે પુરોહિતજી તરફથી બીજા 501 નું કન્યાદાન થાય, જોરદાર તાળી. હા, ચાલો બોલજો આગળ. હે મિતેશભાઈ દેસાઈ? નહીં, તમારા એટલા નહીં હોય. હા, મારું 65 કિલો તો વજન છે, એટલા તમારા થોડો બોલું. મિતેશભાઈ દેસાઈ અને એમનો પરિવાર 1100 રૂપિયા સાહેબ, જોરદાર તાળી પાડો. ચાલો આગળ. અલ્કેશભાઈ, હું કઈ અલ્કેશભાઈ
આ ઈશ્વરભાઈ,
બોલો બોલો બોલો. આ બધું શૂટિંગ ચાલે છે, જાહેરમાં છે બધું, આમાં વિચારવાનું ન હોય કઈ. હે, તમે 2100 બોલ્યા છો, હવે આની અંદર હું મારી રીતે બોલી જામ આંકડો, મારી રીતે આંકડો બોલી જામ. હે, અલ્કેશભાઈ પટેલ અને એમનો પરિવાર રૂપિયા 3101, જોરદાર તાળી પાડો,
ઈશ્વરભાઈ પટેલ કોડીવાડ 500 રૂપિયા.
જોરદાર તાળી પાડો. મેં તો કેમ છે ને, બે ભાઈઓ,
જેના ભાગ્યમાં હોય તેને કન્યાદાનનો ચાન્સ મળે. હા બેન,
એક બેનમાં ફરો ને એક ભાઈમાં ફરો ને યાર, આમ તો અહીંયા સુધી કોઈ નહીં આવે, હરમ લાગે બધાને, બરાબર? એટલે આપણે બે સ્વયંસેવકો જાવ ને.
જેની ઘરે દીકરીની હોય તો ભગવાનના કન્યાદાનમાં આપજો. કન્યાદાનનું બહુ મહત્વ, એટલે જ આ તેજલબેને લાભ લઈ લીધો આજે.
બોલજો, નામ બોલજો ભાઈ. આ જીતેન્દ્રભાઈ માહિયાવંશી, આ જે શૂટિંગ કરે છે આપણા જીતેન્દ્રભાઈ માહિયાવંશી, એમના તરફથી પણ 500 રૂપિયા, જોરદાર તાળી પાડીને વધાવો એમને પણ.
જોરદાર તાળીએ વધારી.
જીતેન્દ્રભાઈ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. ચાલજો આગળ બોલજો.
પ્રવીણભાઈ આહિર તરફથી 2100 રૂપિયા. ઉર્મિલાબેન મનોજભાઈ પટેલ તરફથી 200 રૂપિયા.
ખૂબ ખૂબ ધન્યવાદ. મારા ફૂલામાંથી
સોફા પર બેસેલા, પછાડી બાલ્કનીમાં બેસેલા ભાઈઓ, કન્યાદાનનું બહુ મહત્વ છે, બરાબર? આ તો ભગવાનના લગ્ન છે. ભગવાનમાં જે કન્યાદાન કરે તો આપણી ઘેર જે દીકરી હોય તો ભગવાન આવીને આપણો પ્રસંગ પાર પાડે છે. ગણેશભાઈ ગોવિંદભાઈ પટેલ તરફથી 501 રૂપિયા.
તમે એક મિનિટ અહીંયા ઉપર આવી જાઓ ને, એકચ્યુઅલી ફોટો પડી જાય, બધા અહીંયા જ છે એટલે ઉપર તમે એ ઉપર ઉપર. તન્વી ભાભી કાં છે? હા, તન્વીબેન ને ખ્યાતિબેન જરાક ઉપર આવી જાઓ ને ફટાફટ. ચાલો બોલજો આગળ, જેની ઈચ્છા હોય તે. કોણ? મગીબેન. મગીબેન તરફથી 500 રૂપિયાનું યોગદાન ભાઈ, જોરદાર તાળી પાડીને બતાવો. હા, ખૂબ ખૂબ ધન્યવાદ. નીતાબેન તરફથી 501 નું યોગદાન, જોરદાર તાળી પાડીને વધાવો. આગળ બોલજો મુન્નાભાઈ.
જો ભગવાન કૃષ્ણ પરમાત્માના લગ્ન થયા છે અને એની અંદર કન્યાદાનનું મહત્વ છે. હા, સૌથી મોટામાં મોટું દાન છે એ કન્યાદાન છે, બરાબર? અને આની અંદર આપેલો તમારો ચોખાનો એક પણ દાણો એળે નથી જવાનો, એ યાદ રાખજો. અને ગઈકાલે મેં જે પ્રમાણે અપીલ કરી છે, બરાબર, એ ટોટલ આંકડો કેટલો થાય એ હું પાછો કાલે કહેવાનો છું અહીંથી કેટલો થયો.
આશા પાટીલ 500.
આશાબેન પાટીલ 501, ખૂબ ખૂબ ધન્યવાદ. અમારે આશાબેનને જોરદાર તાળી પાડીને બતાવો. હા,
જશોદાબેન વજીરભાઈ.
જશોદાબેન વજીરભાઈ 501 રૂપિયા, ધન્યવાદ. બોલજો આગળ, 500 ની ઉપર જાવ નહીં કોક.
જીતુભાઈ ગોવિંદભાઈ.
જીગુભાઈ ગોવિંદભાઈ 501, ધન્યવાદ. ગણિયા શું કે? ગણિયા
જીતુભાઈ, જીતુભાઈ ગોવિંદ.
ગણેશભાઈ ના શું કે? હે, આપણે ગણેશભાઈ તરફથી પણ 500 રૂપિયા, જોરદાર તાળી પાડો ભાઈ. હા, જરાક મોટો મોટો આંકડો આપો ને. અને ભગવાન કૃષ્ણ પરમાત્માના લગ્ન થયા અને કન્યાદાન થયું છે, અને કન્યાદાનનું આપણા શાસ્ત્રમાં વિશેષ મહત્વ છે.
ફટાફટ આવી જાઓ સરસ્વતીબેન, જે કોઈ બાકી હોય તે આવી જજો. દેવયાનીબેન, કલ્પનાબેન, રેખાબેન, મંગીબેન, રીટાબેન, સુમિત્રાબેન, નીલમબેન, મધુબેન, જરા જોરદાર તાળીએ વધાવી દેજો.
સન કરી દઉં અહીંયા.
મનીષભાઈને પણ વિનંતી, આરતી માટે અહીંયા આવે. ભૂપેશભાઈ વતી મનીષભાઈ દેસાઈ જો હાજર હોય તો આવી જાય.
की श्री गिरिधर कृष्ण मुरारी की आरती कुंज बिहारी की श्री गिरिधर कृष्ण मुरारी की। गले में बैजंती माला, बजावे मुरली मधुर बाला, श्रवण में कुंडल जल काला, नंद के आनंद नंद लाला, गगन सम अंग कांति काले, राधिका चमक रही आले, लतन में डाढ़े वन माले, भ्रमर सी अलक कस्तूरी तिलक, चंद्र सी झलक ललित छवि श्यामा प्यारी की श्री गिरिधर कृष्ण मुरारी की आरती कुंज बिहारी की गिरिधर कृष्ण मुरारी की। कनकमय मोर मुकुट बिलसे, कनकमय मोर मुकुट बिलसे, देवता दर्शन को तरसे, गगन सो सुमन राशि बरसे, बजे मुरचंग मधुर मृदंग, ग्वालने संग अतुल रति गोप कुमारी की श्री गिरिधर कृष्ण मुरारी की आरती कुंज बिहारी की श्री गिरिधर कृष्ण मुरारी की।
હાથે પ્રગટ ભઈ ગંગા, સકલ મન હારિણી શ્રી ગંગા, સકલ મન હારિણી શ્રી ગંગા. સ્મરણ તે હોત મોહ ભંગા, સ્મરણ તે હોત મોહ ભંગા. બસી શિવ શિશि જટા કે બિચ, હરે અઘ કિચ ચરણ છબિ શ્રી બનવારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહાર સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષે મંગલાય તનો હરિ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધકે શરણ્ય ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરકૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ.